રાધનપુરને જિલ્લો બનાવવાની માંગણી સાથે રાધનપુરા ગાંધી ચોક નગરપાલિકા સામે કોંગ્રેસના ધરણા રાધનપુર ગાંધી ચોક નગરપાલિકા સામે કોંગ્રેસના ધરણા રાધનપુરને જિલ્લો બનાવવાની માંગણી સાથે વિરોધ રાધનપુરને જિલ્લો બનાવવાની માંગણી સાથે રાધનપુર શહેર કોંગ્રેસ રાધનપુર મહિલા કોંગ્રેસ ને કોંગ્રેસ દ્વારા વિરોધ સાથે સૂત્રચાર મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તા વિરોધમાં જોડાયા રાધનપુરને જિલ્લો બનાવવાની કરી માંગણી તો પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો રાધનપુર ખાતે આજે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીનો સત્કાર સમારંભ હોય તેને લઈને પોલીસ એલર્ટ રાધનપુર ગાંધી ચોક નગરપાલિકા ખાતે કોંગ્રેસના ધરણા જિલ્લો બનાવવાની માંગણી સાથે રાધનપુર ખાતે કોંગ્રેસના લાગ્યા બેનરો જિલ્લો બનાવવાની કરી માંગણી હું એ કહેવા માગું છું કે જે અત્યારે મોટા નેતા બની બેઠેલા છે કે જે ધારાસભ્ય અને ધારાસભ્યથી સાંસદ અને સાંસદથી અધ્યક્ષ એમને જો આ ખુરશીઓ મળી હોય તો એ રાધનપુરનો પ્રતાપ છે અને રાધનપુરે આપેલું છે તો ક્યાંક ને ક્યાંક એ રાધનપુરને ભૂલી રહ્યા છે રાધનપુરની પ્રજાને ભૂલી રહ્યા છે રાધનપુર સાથે ધરાહર અન્યાય થઈ રહ્યો છે અને રાધનપુરને જિલ્લો બનાવવાની અમારી માંગ એ માટે છે કે રાધનપુર મધ્યસ્થ સેન્ટર છે બધા માટે વચલું સેન્ટર છે અને દરેક લોકોને નજીક પડતું સેન્ટર છે જે અમને સાતલપુર અત્યારે આટલું રાધનપુરને નજીક પડે છે સાતલપુરની પબ્લિકને કોઈ પણ હોસ્પિટલનો પ્રશ્ન હોય તો તે ત્યાંથી રાધનપુર આવે છે અને હવે સાતલપુરને એ લોકો થરાદ લઈ જવા માગે છે પણ અમારી એ માંગ છે કે સાતલપુરને રાધનપુરમાં સમાવેશ રાખે અને રાધનપુરને જિલ્લો બનાવવામાં આવે અને રાધનપુરની સાથે આવો ને આવો અન્યા તો આગોતરા અમે પણ એવું ઉગ્ર આંદોલન થશે ગાંધી જીધ્યા માર્ગે અને અમારે રાધનપુરને જિલ્લો બનાવવાની માગ સાથે આ અમારા ધરણા છે એવું નથી કે શંકરભાઈ અહીંયા વધારી રહ્યા છે એટલે અમે આ કર્યું છે અમારું પ્લાનિંગ હતું અને આ પ્લાનિંગ અમને ન્યાય નહીં મળે તો અમે ઉગ્ર આંદોલન પણ કરીશું વિરોધ અમારો રાધનપુર તાલુકાને જિલ્લો બનાવવા માટેનો છે કે વર્ષો જૂની એક રાધનપુર તાલુકાની માંગ રહી છે અને આ તાલુકાની અંદર તમામ સુવિધા અહીંયા ઉપલબ્ધ છે છતાં રાધનપુર તાલુકાની જૂની માંગના જે અહીંયા મોટા નેતાઓ બની બેઠા છે એ નેતાઓ રાધનપુરને બાકાત રાખ્યો છે અને બાજુમાં થરાદ તાલ તાલુકાને જિલ્લો બનાવે છે થરાદ તાલુકાને જિલ્લો બનાવે છે એમાં અમારો કોઈ વિરોધ નથી પણ અમારી માંગ એટલી જ છે કે રાધનપુરની અંદર તમામ સુવિધા અહીંયા છે કાયદાથી માંડી અને આરોગ્ય સુધીની સુવિધા અહીંયા મળે છે નેશનલ હાઈવે પણ અહીંયા છે આરોગ્ય છે કાયદા છે શિક્ષણનું છે બેન્કોનું છે તમામ સુવિધા અહીંયા ઉપલબ્ધ છે તો અમારી માંગ એટલી જ છે કે અહીંયા રાતનપુર તાલુકાને જિલ્લો બનાવવામાં આવે અને જો જિલ્લો બનાવવામાં ન આવે તો અહીંની પબ્લિક હજુ આગોતરું પણ આયોજન કરી રહી છે અને આવનારા દિવસોમાં અમે કંઈક ઉગ્ર આંદોલન પણ કરીશું આજે રાધનપુર ખાતે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ નો કાર્યક્રમ છે બે વાગે પેલા પેલા કોંગ્રેસ ના ધરણા કદાચ પણ કોંગ્રેસ જઈ શકે છે કે વિરોધ કરી શકે છે ના એવું નથી અમારો તો પહેલા આજે રાધનપુરને જિલ્લો બનાવવા માટેની અમારી માગણી છે મારું નામ ઠાકોર શંકરભાઈ મોતીભાઈ ઠાકોર સમાજ ઉપપ્રમુખ મારે ના છૂટકે દુઃખની લાગણી સાથે કહેવું પડે છે કે આજના આપણા ભાવિ ધારાસભ્ય અને આજના અધ્યક્ષ શ્રી લવનજી શંકરભાઈ ચૌધરી ગયા નાગરજી નહીં શંકરસિંહ વાઘેલાએ બોલાલ હતા કે આપણે રાધનપુર ને જિલ્લો સતા છતા આજ સુધી જીલો બનાવ્યો નથી અને મેં મારી જાતે જોયેલા છે ઇસ્કુટીની નોકરી કરતા કરતા રાધનપુર તાલુકાએ એમને અધ્યક્ષ સુધી પહોંચાડ્યા છે લવિંગજીને શાકભાજીનો ધંધો કરતા કરતાં રાધનપુરની નગરપાલિકા રાધનપુરની પ્રજાએ એમને વિધાનસભામાં મોકલ્યા છે પણ આજ ધારા સુધી રાધનપુરનું લોન નથી ચૂક્યું એટલા માટે અમારે આવિષમાં આવીને રજૂઆત કરવી પડે છે મીડિયા દ્વારા અમારી સંદેશો સરકાર સુધી મોકલો એવી અમારી વિનંતી છે રાધનપુરને જલ્દીમાં જલ્દી તાત્કાલિક જીલો ભણાવે એવી અમારી અપેક્ષા છે